સાહેબ, કરીને જે આજે ટેન્કરની વ્યવસ્થા છે સાહેબ, એના ઉપર બૂમાબૂમ થતી, વિપક્ષે પણ આવીને હલ્લાબોલ કરે, શું આખી સર ઘટના છે ને આપ આવ્યા બાદ શું વ્યવસ્થા ગોઠવવામાં આવે છે?
એમાં એવું છે કે છેલ્લા 4 દિવસથી જે પાઇપલાઇનમાં ભંગાણ છે એના લીધે વોટર સ્ટ્રેસની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે અત્યારે અમે આવ્યા છીએ માત્ર એટલા માટે કે એક પારદર્શી સિસ્ટમ ગોઠવાય કે જેનાથી દરેક વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં અને વોર્ડ વાઇઝ આપણે ટ્રેક્ટર ફાળવી શકીએ, ટેન્કર ફાળવી શકીએ. કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે ફરિયાદો એ પ્રકારની હોય છે કે કોઈ એક જ ચોક્કસ વોર્ડમાં જ ફાળવવામાં આવે છે, પણ એવું નથી. કાલથી અત્યારે અમે લિસ્ટ જોયું છે, વોર્ડ વાઇઝ જ ટેન્કર ફરે છે, દરેક વોર્ડના ફિક્સ ટેન્કર છે અને એ જાય છે. હવે એની જોડે વાલમેન બી રહે છે, નગરપાલિકાનો સ્ટાફ છે. અત્યારે લોકો ઇન્ટરનલ એરેન્જમેન્ટ કરી રહ્યા છે, એટલે દરેકને સમાન પ્રકારે પાણી મળી રહે એ આપણી પ્રયાસ છે અને એ રીતે કરીશું.
સર, ખાસ કરીને આ જે સમસ્યા છે એનું નિવારણ કેટલા દિવસ સુધી આવે?
આ નિવારણમાં ચોક્કસ દિવસ એટલા માટે નહીં કહી શકીએ કે અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, પણ આપણે ઘણું બધું જેમ કે એક પેરેલલ લાઇન છે એ ચાલુ કરી છે, માધાપરમાં જે પાણી અટકી ગયું હતું એ પણ સ્ટાર્ટ થયું છે, તો બહુ જલ્દીથી આનો નિવેડો આવી જશે એ ચોક્કસ છે. પણ ત્યાર સુધી ટેન્કરો વ્યવસ્થિત પાણી પૂરું પાડે એ અમે સુનિશ્ચિત કરશું.
સાહેબ, અત્યારે પાણી વ્યવસ્થા યોગ્ય કરવા માટે શું સૂચનો કરવામાં આવ્યા છે આપના તરફથી?
જસ્ટ એ જ માટે કે દરેક વોર્ડ વાઇઝ દરેક સોસાયટીઓ કેટલી છે અને કઈ સોસાયટીમાં કેટલા પરિવારો રહે છે એની નીડના આધારે દરેક સોસાયટીને ક્રમમાં પાણી મળી રહે એ રીતે આપણે સુનિશ્ચિત કરીશું.
સમગ્ર તંત્ર દ્વારા કલેક્ટર સાહેબના સહકારથી તથા માન્ય ધારાસભ્યશ્રીના પણ સહકારથી નગરપાલિકાને જુદી જુદી જગ્યાએથી ટેન્કરો મળેલા છે, તેમજ નગરપાલિકાના ટેન્કરો છે. આજની તારીખમાં લગભગ 16 જેટલા ટેન્કરો નગરપાલિકા દ્વારા ઉપયોગ કરી અને નગરજનોને તમામ વોર્ડ વાઇઝ પાણી પૂરું પાડવામાં આવે છે. અત્યારે અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક વોર્ડમાં વોર્ડ વાઇઝ 2 ટેન્કર તથા તેમજ જે પાણીનો જેટલો ડિલે થયું છે તે ધ્યાને રાખી અને એને ટેન્કરની સુવિધા આપવામાં આવશે. એમાં દરેક ટેન્કરની સાથે અમારા જે તે વોર્ડના વાલમેન સાથે રહેશે અને સોસાયટી વાઇઝ ક્રમ પ્રમાણે દરેક જણને પાણી મળી રહે એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, અત્યારે કેટલા ફેરા કરવામાં આવે છે રોજના અને કઈ રીતે આખી વિતરણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
આ તમામ જે વોર્ડ વાઇઝ દરેક વોર્ડને બે બે ટેન્કર ફાળવેલા છે. એ લગભગ દિવસના જે ડિસ્ટન્સ પ્રમાણે ફેરા હોય અને મેક્ઝિમમ ફેરા થઈ શકે, કન્ટિન્યુઅસ કરતા હોય છે. સવારથી લગભગ 7 વાગ્યાથી કામગીરી શરૂ થાય છે અને રાતે મોડા સુધી આ કામગીરી ચાલતી હોય છે. એ મેક્ઝિમમ એરિયા કવર થાય, મેક્ઝિમમ લોકોને પાણી પૂરું પાડી શકાય તે મુજબનું આયોજન કરવામાં
સાહેબ,
સાહેબ, અંદાજે કેટલા
આવે છે.
કેટલા દિવસથી આ વ્યવસ્થા?
દિવસ સુધી આ પરિસ્થિતિ રહેશે અને કેટલા દિવસમાં
અત્યારે જે લાઈન નગરપાલિકાની જે જૂની લાઈન જે કાર્યરત કરવામાં આવેલી છે તે ચાલુ કરવામાં આવી છે. તેને ભુજિયા ટાંકા ઉપર પાણી લેવાનું આજથી ચાલુ કરવામાં આવેલું છે. આજે ટાંકો ભરાઈ જશે તો આજે સાંજથી લગભગ જે તે વિસ્તારમાં વિતરણની વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. માધાપર ટેન્કમાંથી જે એરિયાઓ કવર થતા હશે તેના લગભગ આજે જ અમુક વિસ્તારોમાં સપ્લાય પૂરું પાડી શકાશે. તેમજ જે બ્રિજ નીચે જે 900 ડાયાની પાઇપલાઇન બેસી ગયેલી છે તેની સમાંતર એક લાઇન નાખવા માટે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. એ જેમ બને તેમ જલ્દી એ કામગીરી પૂરી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, દૈનિક કેટલી જરૂરિયાત છે ભુજની પાણીની? અત્યારે જે રીતે સમસ્યા સર્જાણી છે, કેવી પરિસ્થિતિ સર્જાણી છે ભુજમાં?
ભુજને પાણીની અત્યારે 45થી 50 એમએલડીની જરૂરિયાત છે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિમાં તેટલું પાણી મળી નથી રહેતું. પણ આ જે અત્યારે અન્ય લાઇન ચાલુ કરી અને વ્યવસ્થા ચાલુ કરવામાં આવેલી છે તેમાં લગભગ 30 એમએલડી જેટલું પાણી મળી શકશે. અને આવનાર સમયમાં જો પેલે 900ની બીજી લાઇન પેરેલલ નાખવામાં આવશે તો પહેલાં હતું તે પ્રમાણેનું પાણી પૂરું પાડવામાં આવશે.
સર, ઘણા કાઉન્સિલરોમાં પાણીની જે ટેન્કર વ્યવસ્થાને લઈને નારાજગી જોવા મળી છે, એ બાબત શું કહેશો?
અહીંયા ટેન્કર નોંધવાની ના પાડે છે ને આપણે ત્યાં મોકલાવ્યો તો એમ ના ચાલે ને આ બધું.
ઘણા કાઉન્સિલરો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે તે ધ્યાને લઈ અને તમામ વિસ્તારોમાં સરખું વિતરણ થાય તે મુજબની આયોજન કરવામાં આવેલું છે.